Matrubhumi News, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
સુરતના સચિન વિસ્તારમાં આવેલી શ્રીનાથજી જ્વેલર્સમાં સાત જુલાઈએ રાત્રિના સમયે થયેલી લૂંટ અને મર્ડરની ઘટનાનો લાઈવ વિડીયો સામે આવ્યો છે, જેમાં લૂંટારુઓ જ્યારે દાગીના ભરેલો થેલો લઈને ભાગી રહ્યા હતા ત્યારે જ દોડી આવેલા આશીષ રાજપરા નામના વેપારીએ લૂંટારુઓને રોકવાનો પ્રયાસ કરતા ધડાધડ ફાયરિંગ કરતા આશીષ રાજપરા ઢળી પડ્યા હતા, જેનો વિડીયો સામે આવ્યો છે. સુરતના સચિન વિસ્તારમાં જ્વેલર્સ પેઢીમાં રાત્રિના સમયે બનેલી લૂંટ વિથ મર્ડરની ઘટનામાં પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. સચિન વિસ્તારમાં આવેલા શ્રીનાથજી જ્વેલર્સમાં હથિયારો સાથે ઘૂસી આવેલા લૂંટારુઓએ ત્રણ રાઉન્ડ ફાયરિંગ કરતા જ્વેલર્સ પેઢીના માલિક આશીષ રાજપરાનું મોત નીપજ્યું હતું. ઘટનાને અંજામ આપીને લૂંટારુઓ ફરાર થઈ ગયા હતા. જોકે લૂંટારુઓએ લોકોની ઝડપીને ઢોરમાર મારતા હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. અન્ય નાસી છૂટેલા ત્રણ લૂંટારુઓને ઝડપવા પોલીસે પાંચ ટીમની રચના કરી છે. આ બનાવ બન્યો ત્યારે આજુબાજુની દુકાનમાં હાજર એક પ્રત્યક્ષદર્શીએ સમગ્ર ઘટનાની સનસનીખેજ વિગતો વર્ણવી હતી. લૂંટારુઓને સુરતમાં આશરો આપનાર અને લૂંટ માટે ટીપ આપનારને પોલીસે ઝડપીને પૂછપરછ શરૂ કરી. બનાવ બન્યો ત્યારે મૃતક આશીષ રાજપરા બાજુની દુકાનમાં હાજર હતા. જોકે પોતાના લેપટોપમાં લાઈવ સીસીટીવી દુકાનમાં લૂંટ થયાની જાણ થતાં તેઓ દોડી ગયા હતા. આશીષ રાજપરાએ લૂંટારુઓને રોકવાનો પ્રયાસ કરતા તેના પર બે રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું, તેનું મોત નીપજ્યું હતું. આશીષ રાજપરાના માતા પિતા હાલ લંડન ફરવા ગયા હોય અને પુત્રના મોતની જાણ થતાં સુરત આવવા રવાના થયા હોવાનું જાણવા મળ્યું છે.
અ, ગઈકાલે રાત્રે સાડા આઠથી પોણા નવની આસપાસ અ, સચિન પોલીસ સ્ટેશનના સ્ટેશન બજાર વિસ્તાર છે, એમાં શ્રીનાથજી જ્વેલર્સ કરીને એક જ્વેલરીનું શોરૂમ છે. એમાં ચાર આરોપીઓ ફાયર આર્મ સાથે જ્વેલરીના શોરૂમમાં એન્ટર થયા અને અ, ચાર આરોપીઓ પૈકી ત્રણ આરોપીઓ પાસે ફાયર આર્મ્સ હતું અને એમણે અંદર જે અ, જ્વેલરી શોરૂમના માલિક અ, વિશાલભાઈ રાજપરા અને અ, બે એમ્પ્લોઈ, મહિલા એમ્પ્લોઈ અને એક બીજા એક બેઠેલા હતા. આ ચારે ચારે ચાર જણને ધાકધમકી આપી અને એક બીજા એક એ બધાને એક સાઈડ કરી અને એમની પાસે, આરોપીઓ પાસે જે મોટી બેગ હતી એ બેગમાં ગોલ્ડ અને સિલ્વરના જે ઓર્નામેન્ટ્સ હતા એમને ભર્યા અને આ ચાર આરોપીઓ અ, જ્વેલરી શોરૂમમાં બહારની તરફ આવી અને સાંકડી લોબી છે ત્યાંથી ભાગવા જતા હતા. એ દરમિયાન આ વિશાલભાઈ રાજપરાના એક બ્રધર કે જે આગળના શોરૂમમાં હતા, એમણે એ જોયું તો સામે ગલીમાં આવ્યા અને એમણે પ્રતિકાર કર્યો, એમણે રોકવા માટે આરોપીઓને પ્રતિ અ, અ, પ્રયત્ન કર્યો. અ, ત્યારે આ અ, આરોપીઓ પૈકી એક આરોપીઓએ એના સાથે એના પાસે જે ફાયર આર્મ્સ હતું એને એ- એના મદદ એના અ, પાસેથી એને બે બુલેટ ફાયર કરી અને આજે વિક્ટીમ આશીષ રાજપરા જે છે એમને છાતીના ભાગે વાગ્યું, એ ગંભીર ઈજા થતાં એમનું ડેથ થયું છે. અ, અને અ, આ આરોપી જે ભાગતા હતા એમની પાછળ પબ્લિક પણ પડી અને પબ્લિકે આ આરોપીને ઝડપી પડવા માટે, પકડવા માટે પ્રયત્ન કર્યો તો એ ચાર આરોપીઓમાંથી એક આરોપી મળી આવેલો અને આરોપીને પબ્લિકે માર પણ મારેલો છે અને ઈજા થયેલી છે. એ આરોપી અત્યારે અ, સુરત અ, સિવિલ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. અ, આ આરોપીનું નામ અ, દીપક પાસવાન કરી અને ક્લિયર થઈ ગયું છે. આરોપીની પૂછપરછ અને અન્ય જે તપાસ દરમિયાન મહત્ત્વના પુરાવાઓ કલેક્ટ કરવામાં આવેલા છે એ આધારે અન્ય આરોપીઓના નામ પણ ક્લિયર થઈ ગયા છે અને પ્રાથમિક વિગતો અ, જે અ, મળેલી છે એ આધારે આ તમામ આરોપીઓ હતા બે દિવસ પહેલાં જ અ, બિહારથી અહીંયા અ, લૂંટ કરવાના ઈરાદે આવેલા હતા સુરત શહેરમાં અને આ ત્રણ આરોપીઓ જે હજુ પકડાયેલા નથી, અ, એમને પકડવા માટે સુરત ક્રાઇમ બ્રાન્ચ અને સ્થાનિક પોલીસ સ્ટેશનની અલગ અલગ છથી વધુ ટીમ અ, ફિલ્ડમાં કાર્યરત છે.
ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi news O T T platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.